હું કરું, હું કરું, આ અભિમાન છે, આ અહંકાર કહેવાય, આને માન કહેવાય. માન શાના શાના હોય, અહંકાર શાનું શાનું હોય? પોતાની પાસે ઝાઝું દ્રવ્ય હોય, ભગવાને પૈસો આપ્યો હોય તો એનો અહંકાર આવી જાય. કોઈને ભગવાને બુદ્ધિ ઝાઝી આપી હોય તો એનો અહંકાર આવી જાય, એનું માન આવે. આપણે સારું મકાન બનાવ્યું હોય તો એનુંય માન આવે, જો આપણું મકાન બીજા કોઈના આપણા જેવા મકાન નહીં, આ માન આવ્યું કહેવાય. ભગવાનને માની ભક્ત, અહંકારી ભક્ત ગમતો નથી. આપણને ભગવાને રૂપ આપ્યું હોય તો રૂપનું પણ માન આવે. અરે આપણી ઊંચી જ્ઞાતિ હોય તો એનુંય માન આવે, એનોય અહંકાર આવે. અરે સત્સંગમાં આવ્યા પછી આપણે સેવા કંઈક વિશેષ કરીએ બીજા કરતા, તો બોલો એનો અહંકાર આવે. કોઈક દિવસ આપણે રસોઈની સેવા કરી હોય અથવા તો આપણે પ્રસાદી આપી હોય તો એનોય અહંકાર આવે. જો મેં પ્રસાદી ના આપી હોત તો બધા શું કરે છે, આ મેં કર્યું, આ મેં કર્યું અને હું કરું છું, મારું છે. આજ અહંકાર, આજ માન, આજ દેહાભિમાન ભગવાનને નથી ગમતું. ભગવાનનો રાજીપો એની ઉપર થાય, ઉપર ઉપર ન થાય, અંતરનો રાજીપો ના થાય, કદી ના થાય.